નમસ્કાર મિત્રો તો સંગપ્રદેશ દમણ પ્રવાસન માટે જાણીતું પર્યટક છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ખાવા પીવાની પાર્ટી માટે દમણની વાત પકડતા હોય છે ત્યારે તાજેતરમાં જ દમણની એક હોટેલમાં ખાવા પીવાની પાર્ટી કર્યા બાદ એક વ્યક્તિ સાથે હોટેલમાં લૂંટ થઈ હોવાની ઘટના બની હતી વ્યક્તિના સોનાના દાગીના અને મોંઘાડાટ મોબાઈલની ચોરી થઈ હતી પ્રથમ નજરે આ એક સામાન્ય ઘટના લાગે છે પરંતુ કડાની માં વળાંક એ છે કે લૂંટારું કોઈ અજાણ્યું ન હતું પરંતુ આ વ્યક્તિની બે સ્ત્રી મિત્ર હતી સુરખી દમણ આવેલો આ વ્યક્તિ दमरमा मौज मस्ती करे छे અને ત્યાર બાદ દમણની હોટેલ માં તેની સ્ત્રી મિત્ર સાથે ડ્રિંક લે છે જો કે ડ્રિંક લીધા બાદ જારે તે ભાન માં આવે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે પોતે લૂંટાઈ ગયો છે ઘટના બાદ આ મામલે દમણ પોલીસ હરકત માં આવી છે દમણ પોલીસે આ મામલે બે મહિલા સહિત ત્રણ આરોપીઓને ધરપકડ કરી લીધી છે દમણ પોલીસે જેમની ધરપકડ કરી છે તે બે મહિલા સહિત ત્રણ આરોપીઓ અતિશય શાંતિ અપરાધી છે